એ ઠેકાણે કહેતા હતા કે હુમરિયું ઢોલે રમતા, અહીંયા હમાણી છે એનો પારિયા અને જે હુમરિયું હમ હમાણ્યું એનો છે એ પટ એ મારું જોયેલું છે.
અચ્છા અચ્છા હા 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 હા
અને ઢોલ જેવા પાણા પણ બે હતા કે આ ઢોલીનો છે એકને એક કે ઢોલનો છે.
અચ્છા અચ્છા
હવે આ ઇતિહાસ આ હુમરાનું અહીંયા છે, હુમરા મુસલમાન હુમરા એનું.
હા. આ બધે અમે હાલી રહ્યા છીએ ક્યાં ને ક્યાંય, માફ કરશો, કબરની ઉપરથી ચાલી રહ્યા છીએ. આગળ હવે હલ્લા એવું નથી. હવે અમે ધીરે ધીરે, કાકા એમ નથી હલાયું, લાગી જાય કાંટા બાંટા. તો અહીંયા જુઓ છો કે આપણી ધરોહર કેવી હાલતમાં પડી છે. આજુબાજુ ખેતર થઈ ગયા છે. કાકા હું તો નહીં હાલી શકું, હું તો નહીં હાલી શકું અહીંયા. એમ ખબર છે તો તો આવવું પડશે. લ્યો, એ કબરને ખોટું લાગે ને ક્યાં. જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI બ્લોગમાં તમારું સ્વાગત છે. ખડીરના અંદર અસંખ્ય ઇતિહાસ પડ્યા છે. મારી જોડે છે મારો કાકો. અને આ કાકા અહીંયા કઈ રીતનું આ બધું આ અહીંયા કબ્રસ્તાન ને આ તમે તમે એ વખતે જોતા હતા એ?
આ પહેલાં કબ્રસ્તાન આ બાજુ ખેતર બની ગયું અત્યારે હાલમાં.
હમ હમ હા હા
આ કબ્રસ્તાન જૂનામાં જૂની છે, પછી કેટલા વર્ષોની છે એ હું જાણતો નથી.
હા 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 હા
હા, અને આ આગળ આ હુમરાનું ગામ હતું હોય, અને હુમરાના ગામમાં આગળ મકાન બી હતા, પડી ગયેલા ખંડેર મેં મેં મારે જાતે જોયેલા છે.
અચ્છા હા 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 હા
અને એ ઠેકાણે કહેતા હતા કે હુમરિયું ઢોલે રમતા, અહીંયા હમાણી છે એનો પારિયા અને જે હુમરિયું હમ હમાણ્યું એનો છે એ પટ એ મારું જોયેલું છે.
અચ્છા અચ્છા હા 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 હા
અને ઢોલ જેવા પાણા પણ બે હતા કે આ ઢોલીનો છે એકને એક કે ઢોલનો છે.
અચ્છા અચ્છા
હવે આ ઇતિહાસ આ હુમરાનું અહીંયા છે, હુમરા મુસલમાન હુમરા એનું આ જૂનું ગામ
હા. ગામનો હુમરાહર કે મારા બાપ કહેતા હતી?
સુમરાહર કહેવાય. આ હા, આ સુમરાસર ગામ કહેવાય, પણ આને કેણી પણ દેખ્યું નથી અને કેણે ઇતિહાસમાં આગળ જણાયું નથી.
અચ્છા હમ હમ નથી નથી.
ગામ અહીંયા છે એ સોલિડ છે અને આપ જોઈ શકો છો કે હાલ આ કબરું આગળ ધજા છે.
હા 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 ઉભા કયો કબ્રસ્તાન જો મિત્રો અમે ચાલુ કરું તમને, આખું આખું આ મોટી કબર છે ત્યાં, પછી એક બે ત્રણ. કાકા આ તો આટલું બધું જો જૂનું હશે તો તો અહીંયા બધું હોવું જોઈએ. આ બાજુ પણ કબ્રસ્તાન છે અને આગળ જતે સટીકતાથી તમને બતાવું, જુઓ છો કે આ આ પોલાણ છે આની અંદર, તો આ કબર અંદર પોલું હોવું જોઈએ જેથી કરીને જુઓ.
આ આ કબર છે, આગળ છે, આગળ છે, એવું છે, આ છે, આ કબરું છે.
હા, આ તો કબ્રસ્તાન હે કાકા, આવડું બધું હોય તો ગામે કેવડું હોય?
હા, આ આ કોઈ મોટી પીરની સ્થાપના હોય, હા, અને પીર કરીને પૂજતા હોય એવું ત્યાં તો દેખાય છે.
જુઓ છો આ આખું. હા, જય દાદા. જુઓ છો આ અને આ ધજા લીલી, અને આ કબર થોડીક વધારે, જેને કહેવાય ચાર ફૂટ અને ચાર ફૂટ ઓળી પોળી, અને આવી રીતે આ લાંબી.
હોય હોય મોટી છે, હોય. આ લાંબી છે.
આ તો ઘણી લાંબી છે કદાચ.
આ આ બે છે, એવું અલગ છે, આ અલગ છે.
ઈ કેટલી જૂની હે? હા, એ તો ખબર પડી, પણ આટલી બધી લાંબી કબ્રસ્તાન છે એટલે.
હમ આ આ કબ્રસ્તાનમાં
હા, બરાબર.
આ આ બધું કબ્રસ્તાન
આ તો વ્યવસ્થિત કોઈ એવું લાગે, માથે પોણા ખાઈ ગયા કાકા.
આ રહી, આ અંદર રહી
એક આની અંદર છે. પછી જુઓ છો કે લાઈન સર કાકા, આ તો લાઈન સર છે.
લાઈસર જ છે ને,
લાઈન સર એક આવી રીતે અસંખ્ય લાઈન સર. અને આની અંદર તમે જુઓ છો કે હું થોડોક કબર ઉપર મારો પગ આવીએ, સોરી, એ જોયું. આ કામ ક્યાં પાસે હતું કાકા? હે, આ બધી કબ્રસ્તાન જ છે.
આ કબર છે.
આ બધી લાઈન સર છે બધી. આની અંદર આ એક કબ્રસ્તાન માથે કજાડો ઉગી ગયો છે. એટલે કાકા આ જે આ શું કબર છે ને, એટલે આટલું કોઈ કાઢ્યું નથી કાકા. આ કેમ અવાડી દેવું આવું પણ?
હવે એ ભગવાન જાણે, આ પોણો છે એટલું હું જાણું છું, પર મને ખબર
હમ બધી વસ્તુ આ કબ્રસ્તાન છે એટલે આટલું કોઈ નથી ખોદ્યું.
આ પણ ખબર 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 હોય કે અથવા બીજી કોઈ નિશાની હોય એ છે.
હા, હમ એ બાજુ નહીં હલાય કાકા, એ બાજુ નથી હલાયું. જોઈએ અગોસરામાં જઈ રહ્યા આગળ બીજા કાંઈ વધારે અવશેષ મળે તો.
એ આ બે કબરો મારી
હમ એટલે બીજે તમે કોણ ખંડેર હતા વ્યવસ્થિત
હોય એ જ હતું.
એમ?
આ પાસે
આની અંદર પણ આ કબર છે, બરાબર વ્યવસ્થિત રીતે છે, પણ અંદર આ બધે અમે હાલી રહ્યા છીએ ક્યાં ને ક્યાંય, માફ કરશો, કબરની ઉપરથી ચાલી રહ્યા છીએ. આગળ હવે હલ્લા એવું નથી.
હા, હલા છે પણ માન માન હલા પછી તમે
હવે અમે ધીરે ધીરે, કાકા એમ નથી હલાયું, લાગી જાય કાંટા બાંટા.
હાલે હાલે
તો અહીંયા જુઓ છો કે આપણી ધરોહર કેવી હાલતમાં પડી છે. આજુબાજુ ખેતર થઈ ગયા છે. કાકા હું તો નહીં ચાલી શકું, હું તો નહીં ચાલી શકું અહીંયા.
હે ત્યારે અહીંયા કબર
એમ ખબર છે તો તો આવવું પડશે. લ્યો, એ કબરને ખોટું લાગે ને કે આ કબ્રસ્તાન છે, બાજુમાં એક કૂવો છે, તો ક્યાં ને ક્યાં એનો મેળ ખાતો હોય એ ટાઈમે એવું લાગે છે, એ પણ તમને છેલ્લે બતાવું. બરાબર. કેટલાય રાણા રાજ કરી ગયા છે, રાણા નથી ને આજ રાજ પણ નથી, માત્ર અવશેષ પડ્યા છે આ ખડીરની ધરતી ઉપર. જુઓ છો કે આ એના ઉપર પથ્થર કબ્રસ્તાન ઉપર ખોડેલો છે,
અહીંયા પણ ખબર છે.
પણ ખરેખર અહીંયા આ ઝારાની અંદર કબર છે પણ દેખાતી નથી હો.
આ ખબર છે યાર.
અચ્છા, અને તમને બતાવું કે આ પણ કબર છે. જુઓ છો આ પથ્થર એ આ રહ્યો, બરાબર. સામે પણ આ પથ્થર છે, પણ જમીન દોસ્ત થઈ ગયેલી છે બધી કબરો. સુમરાસરથી આ સ્થળ પ્રખ્યાત છે. એડ્રેસ પણ આપી દઉં, પણ ખરેખર અહીંયા આવવાનો પ્રયાસ ન કરવો. ખરેખર આ જગ્યા બહુ આવું અહીંયા કાઠું છે. આ તો મારો કાકો ભોમિયા છે એટલે અમે આયા. જુઓ આ પથ્થર, આ પથ્થર અને ક્યાં ને ક્યાંય ઉત્તર દક્ષિણ કબરના છે અવશેષ. હવે અમે ધીરે ધીરે બહાર આવી ગયા છીએ. તો ઊભા રહેજો, અવાજ નહીં આવે. આ નારિયેળ ઉતારેલું. હા હા,
આ નારિયેળ વધારેલું છે અંદર. હવે અંદર ગમે તે હોય
જુઓ છો કે અહીંયાથી આ જંગલની અંદર જવાય એમ નથી, એટલે કોઈ પણ આસ્થાવાર માણો માણસે એ નારિયેળ વધારી. અહીંયા તો બધા ખંડેર બંડેર ઘણા છે, હવે એ પાસે કાંઈ નહીં દેખાય કાકા. હવે ક્યાંક અવશેષ દેખાશે, અહીંયાથી આપણે ચાલુ કરીશું. અહીંયા જુઓ સાપનો એક લીસોટો છે મોટો, એટલે આ તો ભગવાન રાખે ને કે આમાં બધું બની શકે. હવે કાંઈ અવશેષ દેખાશે તો હું તમને બતાવી દઈશ, નકર આપણે હે હા હોય.
એની અંદર છે નિશ્ચય. હવે વાંય જવાય એમ નથી
જો અને કાકા કેમ છે ખબર?
કોઈ જગ્યાએ.
હવે આ શમશાન છે એટલે મૂકી દીધું, જે ખંડેર હોય ને એ પછી ખેડે ખેડાઈ ગયા છે બધા, હવે અંદર નહીં ઘુસાય.
હા,
તો આપણે આ કબરને છેલ્લી સલામ કરી ફરી કોઈ ઐતિહાસિક સ્થળ ઉપર આપણે મળતા રહીશું.
આગળ વધીએ.
તો જય હિન્દ સાથે. આની અંદર બધી કબરો છે, મારા કાકાનું કહેવાનું એ છે, પણ આની અંદર જેને કહેવાય માત્ર એક ધોકો જાય એવી જગ્યા છે, માણસ ઢરે એવી જગ્યા. અને આજુબાજુ આ મોટું ગામ હતું, પણ એ મારા કાકાનું કહેવાનું કાકા એટલે આ મતલબ આ કબર છે ને એ આપણે ફરીની બાજુ જાતા.
હમ
એટલે આ કબર છે એટલે આ માણસ બિયા તો આટલું મેલી દીધું હો.
હમ બીકમાં મેલી દીધી.
કે આ કેટલામાં ફેલાયેલું હતું તમારે આશરે
આશરે અહીંથી આ બધું.
એમ?
હા, આ ખેતર દેખાય છે ને, આ ખેતરમાં બધે
હા હા. અચ્છા, બધા કઈ રીતના ખંડેરિયા હતા
ખંડેરિયા અંદર રીતસરના માણસ વસતા હોય આગળ જૂના.
એમ? હા હા
હા, એવો અહીંયા દેખાવ થતો ને અમે ઘેટા બકરા અહીંયા ચારતા.
હા, એટલે તે દી એવું હતું બધું.
તેથી બધું એવું હતું ને તેથી આ ઝાડી બધી ઓછી હતી.
હા હા હા
તે પછી હવે આ બાવળિયા થઈ ગયા, આ ઝાડી થઈ ગઈ.
હા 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 હા
હાલમાં મોટી ખબર પડતી નથી.
નથી. હવે આપણે હું કૂવો છે એ છેલ્લો બતાય.
અને આની અંદર આની અંદર મને એક અંદાજ મારું છું
હા હા
કે અહીંયા એક ઢોલી
હા
અને સુમરિયું અહીંયા હમાણી, હા, એવા આગળના વડીલો વાતો કરતા એ અમે સાંભળતા અને રાતના અમે હાલતા એટલે બિયાતા.
હા હા વાત અચ્છા. હમ
પછી આ મોટા ઝાડખા દેખાય, આ ખેતર છે, અત્યારે વાડી બની ગઈ છે.
હમ હમ હમ
એટલે અહીંયાથી અમે બીકતા હતા, અહીંયા રસ્તો હાલતો, પણ અમે આ રસ્તે ના હાલતા, અમે આમ ફરીને હાલતા કે રાતે અહીંયા હાલવું નહીં.
હમ હા હા હા. એટલે આપણે ઝાંખી જમે કો.
હોય
અચ્છા, એ ઢોલી ને બધી ઢોલી રમતી હતી હમાઈ હતી એટલે ચાન ચાન આપણે આ લોદરણી વરજોવાણી જો ઇતિહાસ
હમ વરજવાની જોઈએ, પણ આને કીણે સંભાળ્યો નથી.
બરાબર ને એવું છતો થયો
હું થતો
તો.
આની અંદર જ છે.
હા, તો આટલું આખા સુમરાસરનું આટલું નિશાન વધ્યું છે લગભગ આ પાંચસો પાંચસો નહીં પણ પાંચસો ફૂટમાં ફેલાયેલું છે ગોળ ગોળ. અને બીજા જે કહેવાય અહીંયા એ ખંડેર હતા, મારા કાકાનું એવું કેવું છે.
આ આ ખંડેર હતા.
હા,
હા, આ ખંડેર આ જમીન જમીનદાર જે હોય તે
એટલે પછી જમીન જે પડી હોય તો હવ ખેડી ખાવાનું છે ને, અને કોઈ સંભાળ લેવાવાળું ના હોય તો.
અત્યારે સાધન, અત્યારે સાધન જેસીબી થી આ બધું ચોખ્ખું
હમ હવે હું ખંડેર જેવું કંઈક દેખાય રહ્યું, કારણ કે અહીંયા લાગે છે કંઈક.
થાય છે. હોય
અને પછી આપણે છેલ્લે કૂવો બતાવી અને વિડીયાને વિરામ આપીશું.
હોય
ત્યાં જવો કાંઈક અવશેષ હશે એ તમને બતાવી દઈશું. જઈ રે.
અહીંયા જમીન નથી, આ પછી ખેતર છે.
હા હા, પેલું પડ્યું હતું, પડતર હતો ને તો.
આ પડતર તો આ જંગલ વિસ્તાર હતો.
હમ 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 તો તો આ અચ્છા, અને પેલી બાજુ તમે ત્રાવડી કીધી ને કાકાને?
આ પાળ પણ નથી, આ પાળ પછી બાંધેલો સુમરિયાવાળી,
અચ્છા, સુમરી વાળી ત્રાવડીથી ઓળખાય.
એ જૂની
અચ્છા, હવે અહીંયા કાંઈ લાગે? હવે અહીંયા લગભગ કાકા અહીંયા કાંઈ નથી, પણ આટલી જમીન મિલ દીધેલી હશે જ ખરું.
પાંચ હશે.
હા, આટલી જમીન પાછી મૂકી દીધેલી છે. હવે તમને અવશેષ દેખાશે તો ચાલુ કરીશું, બરાબર.